હા, હેલો, નમસ્કાર, હું છું ભરત સર. બીજી પરીક્ષા 30 તારીખથી શરૂ થઈ રહી છે અને ડિફિકલ્ટીએ તો તમારું માથું ખાઈ રાખ્યું હશે, કદાચ એવું થઈ શકે, કારણ કે તમે ઘણા બધા પેપર સોલ્વ કર્યા હશે, ઘણા બધા કોઈ અન્ય દાખલાઓ સોલ્વ કરવાની કોશિશ જ્યારે કરી હશે ત્યારે લાગતું હશે કે સાહેબે જ્યારે ભણાવ્યું ને ત્યારે તો મસ્ત આવડી ગયું હતું, ટ્યુશન, સ્કૂલ વગેરે. બટ હવે જ્યારે કરવા બેસો છો ત્યારે તમને દાખલાઓ મૂંઝવતા હોય, થઈ શકે કે આઉટ ઓફ સિલેબસના દાખલા તમને મૂંઝવતા હોય, ચોપડીના આવડી જતા હોય, કોઈ પણ મટીરિયલના દાખલા હોય તમને અગર મૂંઝવે છે, તમારી ડિફિકલ્ટીઝ છે, તો જ્યારે પણ તમને ડિફિકલ્ટીઝ આવે ને ત્યારે કંઈક આના જેવા રિએક્શન થઈ જાય. આમ દાખલા જો એટલે આંખો મોટી થઈ જાય, બાપરે બાપ, આ દાખલામાં કરવાનું શું છે? તો એવા જ્યારે તમને રિએક્શન આવતા હોય તો સમજી લો કે તમારા જેટલા પણ ડિફિકલ્ટીઝ રૂપી જે આ ભાર છે ને, એ ભાર તમારો હળવો કરીશું અને આ બચ્ચાની જેમ મોજથી ઘરે બેઠા બેઠા આનંદથી આપણે ભણીશું. અને આ જેમ આમ શું કરતું કે આપણું જે એક વિમાન ઉડી જાય છે ને, એવી રીતે તમારી ડિફિકલ્ટી ઉડી જશે અને એકદમ ક્લિયર થઈ જશે. બસ એકદમ સુપર ડુપર રીતે આપણે અભ્યાસ કરવાનો છે. અને હા, ક્યારે કેવી રીતે જોડાવાનું એ બધી જ વાત કરું છું, બટ ખાસ ધ્યાન દઈને સાંભળી લો કે જેટલી પણ ડિફિકલ્ટીઝ હશે એ તમારી ટોટલી હું ક્લિયર કરાવી દઈશ અને અપ ટુ ડેટ થશે. કેવી રીતે થશે? તો તમે ડિફિકલ્ટીઝ પહેલાં પૂછી લેશો, પછી બધી ડિફિકલ્ટી મારી પાસે આવી ગઈ હશે. હું જ્યારે અહીંયા લાઈવ ક્લાસ શરૂ કરીશ ત્યારે વન બાય વન તમારો વારો આવતો જશે. અને ખાસ વાત કરી દઉં કે લાઈવ થશે. લાઈવ મીન્સ કે તમે ડિફિકલ્ટી મોકલી દીધી, તમે ક્લાસમાં હાજર હશો, હું તમારી સાથે વાત કરીશ, કયા કયા પ્રશ્નોમાં મૂંઝવણ છે એ વાત કરતાં કરતાં ક્લિયર થશે. અને છેલ્લે આખો દાખલો ગણાવી દીધો ને પછી બી ક્લિયર થયું તો યસ, ત્યારે જઈ અને તમારી ડિફિકલ્ટી એકદમ ક્લિયર થશે. આવી રીતની પ્રોસેસ દ્વારા આપણે ડિફિકલ્ટીઝ ક્લિયર કરવાના છીએ. આ ફોટો જોઈને તમે સમજી ગયા હશો કે ક્યારે આપણી બેચ શરૂ થઈ રહી છે. રામ મંદિરનું અયોધ્યાની અંદર ભવ્ય નિર્માણ થવા જઈ રહ્યું છે. કઈ તારીખે યાદ કરો? 22 તારીખે સોમવારે. તો બસ આપણી બેચ પણ સોમવારે સાંજે શરૂ થઈ રહી છે. બેચનો સમય છે સાંજે 8થી 10, 100% ફ્રી છે, એનો કોઈ જ ચાર્જ નથી. કારણ કે ઘણા બધા લોકો રામ મંદિરમાં દાન આપ્યું છે, તો અમારું કંઈક દાન એવા પ્રકારનું છે કે વિદ્યાર્થીઓને સેવા કરીએ અને તમારા મેથ્સના જેટલા પણ ડાઉટ્સ હશે એ બધા જ ક્લિયર થઈ જશે. ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હશે જેના કોમન ડાઉટ્સ હશે તો એ સરળતાથી ક્લિયર થઈ જશે. કોઈના યુનિક હશે તો એ પણ વન બાય વન બાય વન થતા જશે. સો પ્લીઝ ફટાફટ તમારે આ કોર્સની અંદર જોડાઈ જવાનું છે. કેવી રીતે જોડાવાનું એ વગેરે પ્રોસેસ તમને કહી દઉં તો સૌથી પહેલાં આપણી આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, ABC classes Gandhinagar. Application download કરશો એટલે તમને કંઈક આવું બતાવશે. બે રીતે લોગિન કરવાની પ્રોસેસ, તમે સાઇન અપ કરી શકો છો અથવા લોગિન વિથ ગૂગલ, તમારા મોબાઈલની અંદર જે ઈમેલ આઈડી હશે એનાથી સીધું કનેક્શન થઈ જશે. એની સાથે સાથે આપણી એપ્લિકેશનનું કંઈક હોમ પેજ આવી રીતે હશે અને નીચે તમે સ્ક્રોલ કરીને જશો એટલે ધોરણ-10ની કેટેગરીમાં તમને કોર્સ દેખાશે. કયો કોર્સ હશે? તો ધોરણ-10 મેથ્સ ડિફિકલ્ટી કોર્સ. અને અહીંયા એક નીચે બટન આપેલું છે ગેટ ફોર ફ્રી, તો તમારા માટે કોર્સ ફ્રી છે. જ્યારે તમે અહીંયા ક્લિક કરશો એટલે કંઈક આવું એક બટન આવી જશે, એટલે સીધું તમારે અહીંથી લાઇબ્રેરીમાં જતું રહેવાનું. એ કોર્સ તમે ખોલશો એટલે કંઈક આવી રીતે ખુલશે, બરાબર? અહીંયા જેટલા પણ વિડીયોઝ વગેરે થઈ ગયા હશે આવશે ને. અગર તમે એડવાન્સ જોડાઈ જાઓ છો તો અહીંયા કશું અત્યારે અવેલેબલ નહીં દેખાય. અહીંયા એક નાનું બટન દેખાય છે, અહીંયા છે આટલું, એ શું છે? ડિફિકલ્ટી પૂછવા માટે તમારે ત્યાં ક્લિક કરવાની છે. જ્યારે તમે ત્યાં ક્લિક કરશો એટલે તમને પૂછશે ફોટો અપલોડ કરવો છે કે કંઈ લખીને કરવું છે. જ્યારે તમે ફોટો અપલોડ કરશો તો ઉપર કંઈક લખવું પડશે, કમસે કમ એક શબ્દ તમારે એડ કરવો પડશે, અથવા તમે લખી શકો કે સોલ્વ this, અથવા તમે ફોટો પાડ્યો હોય એની અંદર 4-5 દાખલા હોય તો તમને માની લો કે ચોથા નંબરના દાખલામાં ક્વેરી છે તો ઉપર તમે લખી શકો સોલ્વ નંબર 4, એ રીતે. મતલબ એક શબ્દ કમસે કમ એક અંક નંબર કુછ ભી, અથવા એક ટપકું કરી દેજો, તો એ તમે કરી અને સીધો ફોટો મને મોકલી દેશો એટલે ફોટો મારી પાસે પહોંચી જશે. અને પછી આપણે જ્યારે 8 વાગે ક્લાસ શરૂ કરીશું ત્યારે તમારી ડિફિકલ્ટી સોલ્વ થઈ જશે. પણ તમે જ્યારે બી ભણતા હતા ડાઉટ્સ આવ્યો મોકલી દેવાનો. તો આવી રીતની પ્રોસેસ દ્વારા તમે સુપર ટુપર રીતે મારી સાથે જોડાઈ અને અભ્યાસ કરી શકશો. અને એની સાથે ખાસ યાદ દેવડાવી દઉં કે ધોરણ-10નો આપણો ક્રેશ કોર્સ આવી રહ્યો છે. આ ક્રેશ કોર્સની અંદર ટોટલી બેચ લાઈવ હશે, 5થી 6 કલાકના ક્લાસ હશે અને સુપર ટુપર તૈયારી થશે. જો એની અંદર જોડાવવું હોય તો ખાસ ડિસ્ક્રિપ્શનમાં મેસેજ ટોટલી આખી માહિતી આપેલી છે, અથવા તમે ફોન કરીને પણ માહિતી લઈ શકશો. અને શું મળશે આ ક્રેશ કોર્સની અંદર? તો દરેક વિષયોના, મતલબ કે જે મુખ્ય 4 વિષયો છે એના રેકોર્ડિંગ કોર્સ આખા રેડી છે. ડિફિકલ્ટી તમારી બધી સોલ્યુશન થઈ જશે. વિભાગ એ માટે 2000 જેટલા પ્રશ્નોનું સોલ્યુશન તમને મળશે, 25-25 પેપર. કારણ કે એક ટોપર વિદ્યાર્થી જ્યારે હોય ને તો એને હું એવું કહું છું કે અગર પૂરા માર્ક્સ લાવવા હોય તો પર સબ્જેક્ટ એટલીસ્ટ 25 પેપર સોલ્યુશન કરવા જરૂરી છે. તો તમને 25-25 પેપર સોલ્યુશન કરવા માટે અમે અહીંથી તમને પીડીએફ ફોર્મમાં પેપર પણ પ્રોવાઈડ કરીશું. અને આપણી સાથી પેપર સેટ જે આપણે બનાવ્યું છે એની અંદર 40 પેપર છે, એ પણ તમને પીડીએફ પ્લસ એનું સોલ્યુશન તમને આ કોર્સની સાથે મળી જશે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ આપણો ક્રેશ કોર્સ, આ બધું જ ભેગું થઈ અને એની પ્રાઇસ અમે રાખી છે માત્ર અને માત્ર ટોટલ ટેક્સ સાથે 1179 રૂપિયા. એ તમે ભરી અને ફટાફટ અમારી સાથે જોડાઈ અને આનો લાભ લઈ શકો છો. તો આ કોર્સ ક્રેશ કોર્સની ફીસ છે. આગળ જે મેં બતાવ્યું એ ડિફિકલ્ટી સોલ્યુશનનો કોર્સ ટોટલી ફ્રી છે. આમાં જોડાવા માટે સિમ્પલ એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, abc classes gandhinagar, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને ક્રેશ કોર્સમાં સીધા જોડાઈ શકશો. ક્યાંય કોઈ તકલીફ પડે તો સિમ્પલ બાજુમાં આપેલો જે નંબર છે એ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. કોઈ પણ પ્રકારની મૂંઝવણ હશે તો તમને સોલ્યુશન કરી આપવામાં આવશે અને ફટાફટ અમારી સાથે જોડાઈ અને ખૂબ જ સારો અભ્યાસ કરી શકો છો. અગર આમાં ના જવું હોય તો કોઈ બાત નહીં, સિમ્પલ તમે ડિફિકલ્ટી સોલ્યુશન જરૂર જોઈન કરી લો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી રાખજો કે જેથી નવા વિડીયોની અપડેટ મળે. નોટિફિકેશન ચાલુ રાખજો કે તમને ડેલી ટુ ડેલી નવા વિડીયોની અપડેટ મળે અને તમે ખૂબ જ સારી રીતે અભ્યાસ કરી શકો. Thank you.